મહેસાણા જિલ્લામાં પણ રાજકોટ લોકસભાના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનના ઘેરા પડઘા પડ્યા. ક્ષત્રિય સમાજના ગામ કટોસણામાં તેમની વિરુદ્ધ અને ભાજપ માટે પ્રવેશબંધીના બેનર લાગ્યા છે. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈ કાર્યકર્તાઓને ગામમાં પ્રવેશ નહીં કરવા દઈએ તેવા બેનર લાગ્યા છે. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. તો મહેસાણામાં પણ હવે રૂપાલાના વિરોધના પડઘા પડ્યા છે. ક્ષત્રિય સમાજ સમગ્ર રાજ્યમાંથી વિરોધ કરી રહ્યો છે, ત્યારે મહેસાણામાં પણ ગામમાં કોઈ જ ભાજપના કાર્યકર્તાને પ્રવેશ નહીં કરવા દઈએ તો સાથે રૂપાલાના વિરોધ અંગે પણ પોસ્ટરો લાગ્યા છે અને સતત એક જ માંગ કરવામાં આવી રહી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, મહેસાણામાં અત્યારે હાલ કેવો વિરોધ જોવા મળી રહ્યો છે, શું કહી રહ્યા છે ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવે તો ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી પસરી જવા ગઈ છે. અત્યારે હાલ જો વાત કરીએ તો બહુચરાજી તાલુકાના છે તે સ્ટેટમાં અત્યારે હાલ થયા હોય તેવું અત્યારે હાલ જણાવો.
જી આભાર સંકેત, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.